Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 6ઠ્ઠી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 9મો અધ્યાય 35થી 10મો અધ્યાય પહેલી કલમ અને 5થી 8મી કલમ સુધી. આમ ઈસુ યહૂદિયામાંના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યનો સુસમાચાર ફેલાવતા, બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા, બધા શહેરોમાં અને ગામડામાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના, હેરાન પરેશાન અને લાચાર થઈ પડેલા ઘેટાં જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, ફસલ ખરેખર મબલખ છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઈસુ પોતાના 12 શિષ્યોને પાસે બોલાવીને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો, બધી જાતની માંદગી અને બધા રોગો મટાડવાનો અધિકાર આપ્યો. અને આ 12ને ઉપદેશ અર્થે મોકલતી વખતે ઈસુએ તેમને શીખ આપી, બિન યહૂદીઓ પ્રદેશમાં જશો નહીં, તેમ સમરૂઓના કોઈ ગામમાં પેશો નહીં. એના કરતાં ભૂલા પડેલા ઘેટાં જેવા ઇસરાયેલના લોકોની પાસે તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં તમે ઘોષણા કરજો, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાઓને સાજા કરજો, મરેલાઓને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અપદૂતનો વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જાહેર જીવન, જે એમની મિનિસ્ટ્રી 3 વર્ષ, આજના શુભ સંદેશમાં એક જ વાક્યમાં માથ્થીના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 35મી કલમમાં જે જે કરતા હતા એ 3 વર્ષ બધું એક જ લાઇનમાં એ કહેવામાં આવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ એક ગ્રેટેસ્ટ લીડર છે. એમના ફોલોવરના લીધે નહીં. ફોલોવર જોવા જઈએ આજકાલ તો જે ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સઅપ હોય, ફેસબુક હોય, એમાં ફોલોઅર્સ વધારે હોઈ શકે છે. એમના ચમત્કારના લીધે નહીં અને પછી એમના સંદેશના લીધે નહીં, પણ એમની દયાના લીધે છે. લોકોની પરિસ્થિતિ જોઈ એમને દયા આવી. જેવી જેવી પરિસ્થિતિમાં લોકોને જુએ છે, એમને જોઈને પ્રભુને દયા આવે છે.
માથ્થીના ગ્રંથમાં 14મો અધ્યાય 14મી કલમમાં જે માંદા હતા એમને જોઈને પ્રભુનો દયા આવે છે. લુકના ગ્રંથમાં 7મો અધ્યાયમાં વિધવાનો એકનો એક દીકરો, એ વિધવાનો અવાજ, પોકાર, આંસુ જોઈને પ્રભુને દયા આવે છે. માથ્થીના ગ્રંથમાં 15મો અધ્યાય 32મી કલમમાં કે ત્રણ ત્રણ દિવસ લોકો પ્રભુ સાથે ને સાથે હતા અને તેઓ ભૂખ્યા હતા, એ જોઈને પ્રભુને દયા આવે છે. અને સાથે સાથે માર્કના ગ્રંથમાં પહેલો અધ્યાય 14મી કલમમાં જે લોકોને પોતાના સમાજમાંથી બહિષ્કાર, બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા, એવા કોઢિયા લોકોને જોઈને પ્રભુને દયા આવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ આપણે બતાવે છે, પ્રભુ ઈસુ એક જ જગ્યા બેઠા નહીં, જ્યાં જ્યાં જતા, જ્યાં જ્યાં જરૂર હતી હંમેશા જતા હતા અને લોકો જ્યાં હતા ત્યાં જતા. એ ખેતરમાં હોય, એ સભાગૃહમાં હોય કે મંદિરમાં હોય અને નદી કિનારે હોય, જ્યાં લોકો ત્યાં પ્રભુ જઈને એમને શુભ સંદેશ સંભળાવતા હતા. સાથે સાથે આપણે જોઈએ હંમેશા એમનામાં કે હૃદય પલટો કરો, કારણ પાપ બધા મોટા ભાગના જે બીમારી છે એનો મૂળ એ પાપ છે, એટલે હૃદય પલટો કરો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બાઇબલના પહેલા પાનથી છેલ્લા પાન સુધી એક વસ્તુ જોઈએ, એ ઈશ્વરની દયા છે. ઈશ્વર આપણા ઉપર દયા બતાવે છે, દયા રાખી અને આપણને પસંદ કર્યા છે. જેમ ઈશ્વર આપણા ઉપર દયા બતાવે છે, દયા કરી છે, એવી રીતે આપણે પણ બીજા પ્રત્યે દયા બતાવવાનું છે. દયાળુ પરમ સુખી છે એ પ્રભુના વચન છે. હોશિયાના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 6મી કલમમાં પ્રભુ પોતે કહે છે, હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. અને સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રેષિતોને મોકલ્યા એમનું કામ શું હતું? 38મી કલમમાં કે માંદાઓને સાજા કરજો, મરેલાઓને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અપતૂત વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપો. એ આજે જે 108 એમ્બ્યુલન્સ કરે છે એ પ્રભુના વચન પ્રમાણે કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ શ્રી ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.